હેલો ફ્રેન્ડ્સ, મેં Tarun Parmar, Assistant Loco Pilot, Indian Railway, Gujarat police constable તૈયારીની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. જો તમે વનરક્ષક અને પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો તમારા માટે આ વીડિયો ખૂબ જ અગત્યનો છે, કારણ કે એક એવી ભરતી મેં લઈને આવ્યો છું જેમાં તમે વનરક્ષક અને પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હશો તો ઓટોમેટિક આની પણ તૈયારી થઈ જશે. અને એ પોસ્ટ છે આરપીએફ, બરાબર? તો આરપીએફમાં અહીંયા એટલે કે રેલવેમાં જે પોલીસ હોય, બરાબર, રેલવે સ્ટેશન પર તમે ગયા હશો તો આરપીએફવાળા, બરાબર, પોલીસ કોન્સ્ટેબલ ત્યાં ઊભા હોતા હોય છે. તો એની માટે અહીંયા ભરતી છે. અને એમાં તમને, બરાબર, દોડની વાત કરીએ તો સેમ સેમ જે ફોરેસ્ટની દોડ છે એ પ્રકારે જ અહીંયા દોડ છે. તો કોન્સ્ટેબલ મેલ માટે સોળસો મીટરની દોડ છે અને પાંચ મિનિટને પિસ્તાલીસ સેકન્ડનો ટાઈમ છે, અને લેડીઝ માટે ત્રણ મિનિટ અને ચાલીસ સેકન્ડ, આઠસો મીટરની એમને દોડ કરવાની છે. છોકરાઓએ ચૌદ ફૂટ લાંબુ જમ્પ અને હાઈ જમ્પની વાત કરીએ તો ચાર ફૂટ. એ જ રીતના લેડીઝની વાત કરીએ તો લોંગ જમ્પ નવ ફૂટ અને હાઈ જમ્પ ત્રણ ફૂટ. તો આ મેં જે ભરતીની વાત કરું છું એ આરપીએફ, જેના ફોર્મ પંદર તારીખથી ભરવાના ચાલુ થઈ ગયા છે અને એક મહિનો અહીંયા તમને ટાઈમ આપવામાં આવેલો છે. તો એની માહિતી મેં તમને આ વિડીયોમાં આપીશ, બધી માહિતી આ વિડીયોમાં આપીશ, તો વિડીયોને અંત સુધી તમે દેખજો. આમાં વાત કરીએ હાઇટ, તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે મેલ માટે એકસો પાંસઠ, ફિમેલ માટે એકસો ને સત્તાવન. એ જ રીતના ચેસ્ટ એંસી અને એક્સપાન્ડ કરેલીમાં એટી ફાઇવ, બરાબર. એસસી એસટી માટે પણ અહીંયા એકસો સાઠ, એકસો બાવન, છોતેર પોઈન્ટ બે, એક્યાસી પોઈન્ટ બે એ રીતના અહીંયા આપવામાં આવેલું છે. હવે વાત કરીએ આની એક્ઝામની, તો આના એક્ઝામમાં જે રીતના પોલીસ કોન્સ્ટેબલમાં આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલમાં મેથ્સ અને રિઝનિંગ પર ભાગ ભાર આપવામાં આવે છે, એ જ રીતના આમાં પણ ભાર આપવામાં આવે છે. અને આની ભરતી ખાલી દસ પાસ પર છે, બરાબર. તો દસ પાસ કેન્ડિડેટ આમાં ફોર્મ ભરી શકશે. નેવું મિનિટનો ટાઈમ આપવામાં આવશે, એકસો વીસ ક્વેશ્ચન હશે અને ક્વેશ્ચન પેપર તમારું ગુજરાતીમાં પણ હશે, ઇંગ્લિશમાં પણ હશે, બરાબર. તમારે જે લેંગ્વેજમાં જોઈતું હોય એ તમે ફોર્મ ભરતી વખતે સિલેક્ટ કરી શકો છો. ઇંગ્લિશ તો એક નોર્મલ બેઝિક લેંગ્વેજ હશે જ, અને તમારે હિન્દીમાં આપવું હોય તો હિન્દીમાં, ગુજરાતીમાં આપવું હોય તો ગુજરાતીમાં. અને નેગેટિવ માર્કિંગ અહીંયા રાખવામાં આવ્યું છે, વન થર્ડ નેગેટિવ માર્કિંગ અને એક ક્વેશ્ચનનો એક માર્ક્સ રાખવામાં આવશે, બરાબર. અને આની સિલેબસની વાત કરીએ તો સિલેબસ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પહેલું છે એરિથમેટિક મેથ્સ, બરાબર, બીજું છે રિઝનિંગ અને ત્રીજું છે જનરલ નોલેજ. તો આ ત્રણ ટોપિક તમારા ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરશો તો આમાં પણ આ જ બધા ટોપિક આવી જશે. તો સારી એવી તૈયારી તમારી જોડે જોડે આની પણ થઈ જશે. તો ચોક્કસ તમે આ ફોર્મ ભરી દેજો. અહીંયા રિક્રુટમેન્ટ નંબર, બરાબર, જોઈ શકો છો, આરપીએફ બે હજાર ને રિક્રુટમેન્ટ નંબર જીરો બે બે હજાર ને ચોવીસ. આ કેન્દ્ર સરકારની નોકરી છે, સારો એવો પગાર તમને આપવામાં આવશે. અને ટોટલ વેકેન્સીની વાત કરીએ તો ચાર હજાર બસો ને આઠ જગ્યાઓ આમાં રાખવામાં આવેલી છે. આમાં ગુજરાતમાં પણ જગ્યાઓ હશે, બરાબર. ગુજરાતમાં પણ તમારું પોસ્ટિંગ થઈ શકે છે. ઓપનિંગ ડેટ ઓફ એપ્લિકેશન પંદર ચાર અને લાસ્ટ ડેટની વાત કરીએ તો ચૌદ પાંચ આની લાસ્ટ ડેટ રાખવામાં આવેલી છે. તો વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી પચીસ, બરાબર.
સોરી, અઢારથી અઠ્યાવીસ આમાં રાખવામાં આવેલી છે. અને એજ રિલેક્સેશન એસસી, એસટી, ઓબીસી, બરાબર, પાંચ વર્ષ, ત્રણ વર્ષ, લેડીઝ માટે પાંચ વર્ષ જે રીતના મળતું હોય એ રીતના અહીંયા મળશે. ફીની વાત કરીએ તો પાંચસો રૂપિયા ભરવાના છે અને એસસી, એસટી ફિમેલમાં અઢીસો રૂપિયા છે. એમને અઢીસો અઢીસો પૂરા રિટર્ન મળી જશે અને આમાંથી ચારસો રૂપિયા પાછા તમને મળી જશે તમે એક્ઝામ આપશો ત્યારે. આગળ વાત કરીએ તો આમાં પ્રોસેસમાં છે પહેલી એક્ઝામ, પછી તમારું ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ અને ફિઝિકલ મેઝરમેન્ટ ટેસ્ટ, જે મેં પહેલાં જ તમને સમજાયું એ, બરાબર. તમે રિટન એક્ઝામમાં પાસ થશો તો તમને આના માટે, બરાબર, દસ ગણા વિદ્યાર્થીઓને આના માટે બોલાવવામાં આવશે. ફિઝિકલ એફિશિયન્સી એટલે કે રનિંગ અને એમાં, અને મેઝરમેન્ટમાં એટલે કે તમારી હાઇટ છે, છાતી છે, બરાબર, એ માપવામાં આવશે. કોઈ ક્વેરી હોય, બરાબર, તો ચોક્કસ કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, મેં તમને ચોક્કસ હેલ્પ કરીશ. મેં પણ રેલવેમાં છું, બરાબર, રેલવેમાં મારી જોબ છે. અને એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ એક્ઝામ અહીંયા તમે જોઈ શકો છો. એક્ઝામ લેંગ્વેજની વાત કરીએ તો આગળ પણ મેં કહ્યું એમ કે ટોટલ તેર લેંગ્વેજમાં આની એ થશે. એમાં આપણી ગુજરાતી પણ તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતી પણ અહીંયા આપવામાં આવેલી છે, તો ગુજરાતીમાં પણ આનું પેપર લેવામાં આવશે. અને જે ફિઝિકલ એફિશિયન્સી અથવા મેઝર, મતલબ જે ગ્રાઉન્ડ છે એ ખાલી ક્વોલિફાય કરવાનું છે, એના કોઈ માર્ક્સ અલગથી આપવામાં આવશે નહીં. તો આ પણ પોલીસ કોન્સ્ટેબલ જેવો જ એક પાર્ટ છે કે સિલેક્શન જે તમારું છે, મેરિટ જે તમારું છે એ ફક્ત રિટર્ન બેઝ પર બનશે અને ગ્રાઉન્ડ તમારે શું કરવાનું છે, ખાલી પાસ કરવાનું છે. તો સારી એવી ભરતી છે, બરાબર, ભરી દેજો. એવું નથી કે આરપીએફ એટલે કે આપણે ના ભરી શકીએ, આપણે ભરી શકીએ, આપણે પણ, બરાબર, આમાં જોબ લઈ શકીએ. તો ફોરેસ્ટનું તમે ગ્રાઉન્ડની તૈયારી કરશો એટલે આરપીએફના ગ્રાઉન્ડની તૈયારી થઈ જશે અને ગુજરાત પોલીસની તમે રિટર્નની તૈયારી કરશો તો આની પણ તૈયારી તમારી જોડે જોડે થઈ જશે. પેપર ગુજરાતીમાં જશે, એક મહિનાનો ટાઈમ છે, બરાબર, તો ચોક્કસ ફોર્મ ભરી દેજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.